તો ગુજરાતના ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીનો પ્રારંભ થયો છે. સાબરકાંઠા બેઠક માટે એક હજાર સુડતાલીસ મતદાન કેન્દ્રો પર મતદાન થયું છે. મોડાસા, ભિલોડા, બાયડ વિધાનસભાના મતદારો કરશે મતદાન. મત વિસ્તારમાં આઠ લાખ બેતાલીસ હજાર આઠસો ને એકોતેર મતદારો મતદાન કરી રહ્યા છે. અરવલ્લીમાં ચાર લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ઓગણચાલીસ પુરુષ અને ચાર લાખ ચૌદ હજાર પાંચસો ત્રેવીસ સ્ત્રી મતદારો. જિલ્લાના પાંચસો છવ્વીસ મતદાર મથકો પર લાઈવ વેબ કાસ્ટિંગ. અરવલ્લીમાં જીરો ત્રણ ઇકો ફ્રેન્ડલી, જીરો ત્રણ મોડેલ પોલિંગ સ્ટેશન, એકવીસ સખી મતદાન મથક અને જીરો એક યુથ પોલિંગ સ્ટેશન. અરવલ્લીમાં પાંચ હજાર સાતસો પાસઠ કર્મચારીઓ મતદાન પ્રક્રિયામાં જોડાયા છે. અરવલ્લી જિલ્લામાં બસો સાડત્રીસ મતદાન કેન્દ્રો છે. અતિ સંવેદનશીલ એક હજાર સુડતાલીસ મતદાન મથકો પર આઠસો બાવન પોલીસ તેમજ એક હજાર સુડતાલીસ હોમગાર્ડ, બ્યાસી સીઆરપીએફ ટુકડીઓ, જીરો બે એસઆરપીએફઓનો બંદોબસ્ત. અરવલ્લી જિલ્લામાં વહીવટી અને પોલીસ તંત્ર સજ્જ. ભિલોડા બાદ ચારસો, મોડાસામાં ત્રણસો એકત્રીસ, બાયડના ત્રણસો સોળ મતદાન કેન્દ્રો પર મતદાન છે. મતદાન કેન્દ્રો પર આરોગ્યની ટીમ પર ઉપસ્થિત છે.
છે એ સમજીએ તો આપણું રાષ્ટ્ર વિકાસ પામે. સમાજની કેડી પર ચાલતા ચાલતા આપણે આપણા ભારતને જેટલું ઉજ્જવલ બનાવ્યું છે એનાથી પણ વધારે ઉન્નતિના શિખરો સર કરે એવા ભાવ સાથે તમને બધાને હું વિનંતી કરું છું કે ઘરમાંથી બહાર નીકળીને મત આપવા મતદાન મથક ઉપર પહોંચી જાઓ અને ત્યાં તમારો કિંમતી વોટ તમારા હૃદયમાં જે ભાવ જાગેલો છે એ ભાવ સાથે જોડી દો અને આપણા ભારતને ખૂબ ઉન્નતિના.
કે લોકશાહી પર્વનું છે. આજે આજે મહામતદાન એટલે હિન્દુ રાષ્ટ્ર બનાવવા જઈ રહ્યા છે, તો દરેક હિન્દુ સમાજને અને હું એવું આહવાન કરું છું કે સો ટકા મતદાન થાય. ભલે ગરમી છે, એક તેતાલીસ ડિગ્રી ગરમી છે, પણ હું દરેક મતદાતાઓને નમ્ર વિનંતી કરું છું કે સો ટકા મતદાન થાય. આપણે બધા ઘરમાંથી બહાર નીકળીએ અને મતદાન કરીએ અને રાષ્ટ્રના હિતમાં મત.
દરેક નાગરિકને અપીલ કરું છું કે આપણે આપણા સંવિધાને આપણને એક તાકાત આપી છે અને જે તાકાતના માધ્યમથી એ શક્તિનો ઉપયોગ કરીને આપણે આપણા દેશની ઉન્નતિના શિખરો સર કરાવી શકીએ છીએ અને એ તાકાતનું નામ છે આપણો મતનો અધિકાર. અને એ અધિકારનો આજે પૂરેપૂરો ઉપયોગ કરીને સો ટકા મતદાન કરીને કરાવીને આપણા મિત્રો સંબંધીઓને ફોન કરીને કે મીડિયાના માધ્યમથી સંપર્ક કરીને આપણે પૂરેપૂરું સો ટકા મતદાન કરાવીએ અને આપણા ભારત દેશની ઉન્નતિમાં.
હું એક યુવા તરીકે આજે સવાર સવારમાં આવ્યો છું અને મેં મતદાન કર્યું છે. અને સૌ પ્રથમ તો હું અપીલ કરીશ મારા ગુજરાતના તમામ નાગરિકને અને ત્રીજા ફેસમાં આવતા દેશવાસીઓ, સમસ્ત દેશવાસીઓને કે ભાઈ આજે મતદાન કરજો અને મતદાન લોકશાહીમાં મતદાન એ આપણો અધિકાર છે અને આ ભૂલતા નહીં. બીજી વાત કે આજે જે આ બૂથ કેન્દ્રમાં હું આવ્યો તો મને સરસ મજાની રંગોળી ને સરસ મજાનું જે ડેકોરેશન છે જોવા મળ્યું, જે કહેવાય ને કે આપણને આકર્ષિત આકર્ષિત કરે એમ, કે આપણને બહુ એ એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે એમ.
એટલે સખી બુથ સખી કંઈક એવું થીમ આપીને સરસ મજાની રંગોળી પણ અહીંયા બનાવી છે અને તમે જુઓ તો સરસ મજાનું બૂથ શણગાર્યું છે. અને હું દરેક
રાષ્ટ્ર પર્વ એટલે મતદાન પર્વ. આજે હું મારો મત આપવા આવી છું, મારો અધિકાર માગવા આવી છું અને રાષ્ટ્રહિત માટે સૌને પણ અપીલ કરું છું કે આપ પણ આપણો મત આપો અને પોતાનો અધિકાર સ્વયં માગો. જો તમે મત આપશો તો જ તમે તમારું અધિકાર માગવાના હકદાર છો, નહીં તો કંઈ પણ બોલવા માટે તમે સક્ષમ નથી. જો તમે મત આપો છો તો તમે રાષ્ટ્રહિત માટે કંઈક ભોગ આપી રહ્યા છો એવું પુરવાર થશે, નહીં તો નહીં થાય. હું મારો મત આપું છું.
આપણે આપણા રાષ્ટ્રના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અમે સૌ રત્નદીપ સોસાયટીના રહીશો સવારના પહોરમાં આઠ વાગે મતદાન કરવા માટે આવ્યા છીએ અને અમે સૌને અપીલ કરીએ છીએ કે આપણને જે અધિકાર મળ્યો છે એ અધિકારનો આપણે સૌએ ઉપયોગ કરવો જોઈએ અને મતાધિકાર જરૂર કરવો જોઈએ. એક મત એ આપણા રાષ્ટ્રના મત તરીકે તેની.
આજરોજ લોકશાહીના મહાપર્વમાં આપ સૌ ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે પોતાના મતાધિકારનો સંપૂર્ણપણે ઉપયોગ કરીએ અને આપણા આડોશ પાડોશ તેમજ અન્ય ભાઈ ભાંડુને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર આજે વહેલી સવારથી જ આજે મતદાન શરૂઆત થઈ છે. વાત કરવામાં આવે તો ગુજરાતની જે છવ્વીસ બેઠકો છે, જેની અંદર સાબરકાંઠા લોકસભા બેઠકો પર જે ત્રીસ ભિલોડા, એકત્રીસ મોડાસા, બત્રીસ બાયડ વિધાનસભાની અંદર જે આઠ લાખ બેતાલીસ હજાર મતદારો હાલ મતદાર અધિકારનો ઉપયોગ કરશે. ત્યારે જોવા જઈ રહ્યું કે જેમાં પાંચસો છેતાલીસ જે છે તેના ઉપર સીસીટીવી કેમેરા ફૂટેજ દ્વારા લાઈવ વેબકાસ્ટ કરવામાં આવી રહી છે, જ્યારે પાંચ લાખથી વધુ જે પોલીસ કર્મીઓ પણ બંદોબસ્તની અંદર જોડાયા છે. સાહેબ, આજ પ્રદર્શન પ્રમાણે વહેલી સવારથી જે છે મતદારો જે છે લાંબી કતારોમાં પોતાનો મતાધિકાર આપવા આવી પહોંચ્યા છે, મત કેન્દ્રો પર આવી પહોંચ્યા છે. સાથે જ પ્રમાણે દર્શનમાં જોયા પ્રમાણે જે છે મોટી સંખ્યાની અંદર પણ જે મતદારો જે છે પોતાના મતદાન કેન્દ્ર પર આવી પહોંચ્યા છે. આપણી સાથે જે મતદારો જોડાયા છે વાત કરીશું. આજે આપણે લોકશાહીનું જે પર્વ છે, કઈ કઈ રીતનો વોટ આપતો, શું કહીશું?
સ્થિર અને મજબૂત સરકાર માટે એક વોટ કર્યો છે, કિંમતી અને પવિત્ર મત. આપ સૌએ બી અને દરેક નાગરિકને ફરજ છે કે વોટિંગ જરૂરથી કરો, સો ટકા કરાવો અને એક સ્થિર સરકાર માટે.
તો વહેલી સવારથી જે મતદારો જે છે પોતાનો મતાધિકાર કરવા માટે પોતાના જે મતદાન કેન્દ્ર પર પહોંચ્યા છે. આપણી સાથે બીજા એક મતદાર જોડાયા છે. શું કહેશો, આજે લોકશાહીનું પર્વ છે, શું કહેશો?
આજે લોકશાહીનો પર્વ છે તો બહુ ઉત્સાહથી ઉજવી રહ્યા છે. દરેકને અપીલ કરીશ કે મોટી સંખ્યામાં મતદાન કરે અને સ્થિર સરકાર માટે મતદાન કરે.
જે પ્રમાણે જે મતદારોની જે એક ઉત્સાહ છે કે વહેલી સવારથી જ આજે જે પોતાનો જે મતાધિકાર આપવા માટે પહોંચ્યા છે. આપણી સાથે એક વડીલ યુવા મતદાર જોડાય છે, વાત કરીશું. કાકા, આપણે મતદાન કર્યું છે, મતદાન કર્યું છે, શું કહેશો?
આ એક આપણો અધિકાર છે મત આપવાનો. આજે મારે સત્યોતેર વર્ષની ઉંમર છે તો એ આવેલું છે, જેથી મજબૂત સરકાર બને અને આપણો વોટને એને એની સરકાર માટે મજબૂતાઈ આવે એના માટે આવેલા છીએ. અને અહીંયા બહુ મોટી સંખ્યામાં માણસો આવેલા છે અને બધાના આનંદ ઉત્સાહ છે, તો ચલો આપણા દેશ માટે સારી સરકાર મળે અને દેશ મજબૂત બને.
તો આજે જે arvalli વહીવટીતંત્ર દ્વારા પૂરેપૂરો બંદોબસ્ત સાથે પૂરેપૂરી વહીવટીતંત્ર દ્વારા આજે દરેક મતદાન કેન્દ્રો પર સગવડો કરવામાં ઉપયોગ કરવામાં આવી છે. આપણી સાથે એક મતદાર જોડાયા છે, શું કહેશો આજે જે મતદાન કરવા આપણે આવ્યા છે, શું કહેશો?
લોકશાહીના પર્વમાં મત કરવો એ આપણો અધિકાર અને આપણી ફરજ છે. સાચી લોકશાહી ત્યારે જ થાય કે જ્યારે આપણે આપણા મત મતાધિકારનો ઉપયોગ કરીએ.
તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે arvalli જિલ્લાના જે મોડાસાના જે કેન્દ્રો પર, મતદાન કેન્દ્રો પર મોટી સંખ્યાની અંદર આજે વહેલી સવારથી જ આજે મતદાન કેન્દ્રો પર મતદારો આવી પહોંચ્યા છે. સાથે જે પ્રમાણે જે વડીલો પણ અહીંયા આવી પહોંચ્યા છે. આજે દરેક કેન્દ્રો પર આવીને પોતાનો મતાધિકાર આપવા આવ્યા છે. આપણી સાથે એક યુવા મતદાર જોડાયા છે, એમની સાથે વાત કરીશું. આપે મત આપ્યો છે, શું કહેશો આજે?
મત આપવો એ આપણી ફરજમાં આવે છે. દરેક નાગરિકે પોતાનો મત જરૂરથી અને ચોક્કસથી આપવો જ જોઈએ અને સ્પેશિયલી અમારા જેવી જે યંગ જનરેશન છે એ આ બાબતે બહુ જ ચોક્કસ છે કે એમને પોતાનો મત કઈ વ્યક્તિને આપવો જોઈએ. એ કોઈ સ્પેસિફિક સરકારના રિલેટેડ મત નથી આપતી, પણ વ્યક્તિ જોઈને મત આપે. Thank you.
તો જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છે તે પ્રમાણે જે લાંબી કતારોની જે મતદારો જે છે વહેલી સવારથી જે પોતાનો જે મતાધિકાર આપવા માટે અહીંયા મત આપવા માટે આવી પહોંચ્યા છે અને પોતાનો જે મતનો જે છે અમૂલ્ય વોટ જે આપવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. જે પ્રમાણે જે પોલીસના ચુસ્ત બંદોબસ્ત છે, સાથે આજે વહીવટી તંત્ર પણ પૂરેપૂરું સજ્જ છે. સાથે જે પ્રમાણે માહોલ જે છે એકદમ શાંત વાતાવરણની અંદર આજે મતદાન દરેક મતદાન કેન્દ્રો પર થઈ રહ્યું છે. Vaibhav Rathod, K T V Gujarati.